રાપર તાલુકાના ઉમૈયા ગામની ઘટના. એક બાળક બોરવેલમાં ફસાયો તો ચમત્કારિક બચાવ થયો છે. જુઓ વિડીયો.
ને હેઠો પડી જાય.
બે મજાની વસ્તુ તારે હે.
ઢીલો થોડો લાવ તો હેઠો પડી જાય. ઉપર કરીએ, ઉપર.
આ કરો બે લા બે ત્રણ.
બે આસ્તે આસ્તે ભેરો હરખો એમ.
એમ.
એમ ના બેઠા છે, કઠણ થઈ જાજે.
ચાલ લાખ.
એમ તો હોડું પોડું હોય, ભળ ભળ છે ને, હોડું પોડું હોય.
એમ તો દીકરો પાકો થઈ ગયો હે એ.
એ મારી માં લાજ રાખ દે તું માં ભગવતી ચામુંડા.
મેં કઈ જો, મેં કઈ જો.
ના, મેં તો ઢીલો કરો, ઢીલો કરો.
કાંઈ ચાલ, ઢીલું કરો, એક ઢીલું કરો.
કરો, ઉપર કરો.
ઉપર કર, મેલતો નહીં.
ખાલી રાખજો.
મેં કઈ જાઉં.
એલા, મેલ નહીં, ઉભા રે, તમરાજો ન કરો.
હવે આટલા હારું હેમત ના જાલા ખટ્ટીન.
ઉભા રે.
થા કઠણે.
ખાલી કાંડામાં ગરા પાછી નાખી દે.
એમ એમ જાલા.
અંદાલ રાખ ઘડી કર.
એક જ વેલો ખાલી.
આસ્તે આસ્તે હો.
જાલ લાખ જે મુકતો નહીં હવે ખાલી. મેસા જાલ.
બતી કર, બતી કર, બતી કર, બતી કર.
ચા તારે આમ કરવાનું.
તો કોઈ દેખ તો આવડો બધો કાલનો ધોળે હર્યો અહીંયા.
મારતો નહીં.
ના.